હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી દરબારી કાપડમાં ન્યૂ અને એન્ટિક સ્ટોક લઈને આવી ગયા છીએ. તમે જુઓ કેવી જબરદસ્ત ડિઝાઇન છે. અને કાપડની વાત કરું તો કાપડ બી સુપર આવશે, કાપડને કંઈ થાહે નહીં અને જોર જોરથી બી બેસ્ટ કાપડ બનાવેલું છે. અને ઉપર નીચે તો ગોલ્ડન પટ્ટાથી વર્ક કરેલું છે. તમે જુઓ દોરી વર્ક એટલું બધું સુપર છે કે કાંઈ પૂછો જ નહીં એવી વસ્તુ બનાવેલી છે. અને અંદર ફ્લાવર પ્રિન્ટ એટલી બધી વાપરેલી છે કે કંઈ ઘટવા જ ન દે અને પ્રિન્ટ જાશે નહીં, બધી વોશેબલ વસ્તુ આવે, રબર પ્રિન્ટથી કામ કરેલું છે. આખી સાડી જોવો એટલે તમને વધુ આઈડિયા આવે. વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો પૂરો જોઈજો એટલે તમને આની ડિઝાઇન, આના કલર અને વસ્તુ કેવી છે એ બધો વધુ આઈડિયા આવી જશે. વચમાં આપણી પાસે આનો સ્ટોક ખૂટી ગયો હતો એટલે આપણે બધાને માલ પ્રોવાઈડ નહોતા કરી શક્યા અને આ અત્યારે આપણી પાસે લિમિટ સ્ટોક છે, તો ફટાફટ ઓર્ડર બુક કરાવજો. અને આના કલર ચાર્ટની વાત કરું તો આપણી પાસે આના બધાય કલર અત્યારે હાજરમાં છે, છ છ કલર હાજરમાં મળી રહેશે. તમે જો આમાં કયો કલર રાખો એ તો વિચારવું પડશે. બધા ફેન્સી અને યુનિક કલરથી સાડી બનાવેલી છે. તો મારા બહેનો, બીજા બહેનોને ફટાફટ વીડિયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ સાડીની ખરીદી કરી શકે અને તમને ઘર બેઠા બી માલ મળી જશે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.